મારું નામ સુનિલ હેમેન્દ્રભાઈ કોરાવા છે અને મારા મામાનું નામ હરીશભાઈ રામજીભાઈ પોસ્તરિયા છે, જે અનમોલ ગ્રુપથી ઓળખાય છે. એ લોકોએ અમારે ફેક્ટરી બનાવવા માટે 2012માં તાત્કાલિક પૈસાની જરૂર પડી ત્યારે ભૂરાભાઈ મુંજાભાઈ પાસેથી 75 લાખ રૂપિયા વ્યાજે લીધેલા હતા અને એમનું જ્યાં સુધી અવસાન થયું 2016માં ત્યાં સુધી અમારો રેગ્યુલર વ્યવહાર હતો અને ત્યાં કદાચ આગુ પાછું થતું તો એવું કોઈ એવું હેરાનગતિ અમારા ત્યાં ભૂરાભાઈ તરફથી નહોતી. પણ જે સમયે ભૂરાભાઈનું અવસાન થયું અને વહીવટ બધો હિરલબાએ સંભાળ્યો 2016 પછી, ત્યારે પણ અમે રેગ્યુલર વ્યાજ ત્યાં પહોંચાડતા જ હતા. પરંતુ થોડું પણ મોડું થતું એટલે એમાં ત્યાં પેનલ્ટીઓ 5%થી લઈને 10% સુધીની અમારી પાસે ઉઘરાવેલી છે અને ફોનમાં પણ એ કહેતા કે તમારે આટલી આટલી પેનલ્ટીઓ 15% 20%ને આપવી પડશે. ફોનમાં અવારનવાર એમના ફોન આવતા અને અભદ્ર ભાષાઓમાં જ એમનો વર્તન હતો. જ્યાં સુધી અમે પૈસા રેગ્યુલર આપીએ તો એમનો વર્તન સારો, પણ હા કે એક બે દિવસ ચૂકી ગયા, આગળ પાછળ થયું એટલે આખો એમનો વર્તન બદલાઈ જતો. મોત નથી થયું, પણ એવો એક અનુભવ મને છે, જ્યારે હું મારા મામાની દવા લેવા રેગ્યુલર ડાયાબિટીસ અને બીપીનું ચેકઅપ માટે આપણે ગોઢાણીયા હોસ્પિટલમાં ગયો હતો અને ત્યારે ખાલી વ્યાજના હિસાબના 10,000 જ એ મહિનાના બાકી હતા અને હિરલબાનો ફોન મામાના ફોન ઉપર સતત આવ્યો અને એમનું ત્યાં હોસ્પિટલમાં તાત્કાલિક અટેક થયેલું. અત્યાર સુધીમાં અમે લગભગ 4 કરોડની આશરે રોકડ અને મિલકતો કરી અને ત્યાં હિરલબાને ત્યાં આપેલું છે. અને મામા પાસે બે આઈસ ફેક્ટરી હતી, એક એક્સપોર્ટનો પ્લાન હતો, મકાન હતું, પ્લોટ હતા ઘણા બધા, એ બધું અમારે વેચી કરીને આ બધું વ્યાજના ચકેડામાંથી બહાર નીકળવા માટે કરવું પડ્યું. અમારી પાસે મજબૂત પુરાવામાં એક ફોન રેકોર્ડિંગ જ હતું, કેમ કે એ લોકો જે વ્યાજની રકમ આપતા એટલે કશું વ્યાજનું લખાણ કે કશું એવું કંઈ એગ્રીમેન્ટ કે કરી ના આપતા. પોલીસે બહુ સરસ સહકાર આપ્યો છે અમને અને આ પોલીસે અમને હિંમત આપી કે તમે કરો, અમે તમારી સાથે જ છે, તમને કંઈ પણ પ્રોબ્લેમ નહીં થાય એની ગેરંટી આપી. એ પછી અમે બધું ભૂરાભાઈ જીવતા હતા ત્યારે 75 લાખ રૂપિયા અમે 3% લેખે લીધા હતા, પરંતુ જ્યારે ભૂરાભાઈ એક્સપાયર થઈ ગયા અને પછી વ્યાજમાં અમે ન પહોંચી શકતા તો એ પેનલ્ટી 10%ને લેતા એમ કરી અને મૂળ એમને 90 લાખ કરી નાખ્યા હતા. કેમ કે અમે વ્યાજ ના પહોંચી શકતા હોય તો પેનલ્ટી ક્યાંથી આપી શકીએ, એટલે પેનલ્ટીની રકમ પણ મૂળમાં ઉમેરી અને એનું વ્યાજ લીધેલું હતું અને વ્યાજ 3% લેખે જ લેતા હતા, પણ 90 લાખનું લીધું હતું અને એમાં વચ્ચે વચ્ચે પેનલ્ટીના પણ પૈસા અમારી પાસે સગવડ હોય તો એ જમા કરાવેલા હતા. અત્યારે અમારા પરિવારની બહુ આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ છે, કેમ કે જે કંઈ ધંધા હતા એ બધું અત્યારે રહ્યું નથી અને બધું આ લોકોના ત્રાસના હિસાબે અમારે ધાક ધમકીઓના હિસાબે છૂટવા માટે બધું વેચી નાખવું પડ્યું છે. અમારી પાસે એવા જે ધમકી ભર્યા નતા એવા ટોટલ 148ની આસપાસના કોલ રેકોર્ડિંગ અમે પોલીસને જમા કરાવ્યા છે. હા, એ જ્યારે અમે વ્યાજમાં આપવામાં મોડું થઈ ગયું હતું અને ત્યારે એ ફોનમાં અમને એવું કહેતા કે પેનલ્ટી લાગશે, પેનલ્ટી લાગશે, તો અમે કીધું હા વાંધો નહીં, કેમ કે ભૂરાભાઈ હતા ત્યારે પેનલ્ટી એ રીતના હતી કે વ્યાજની રકમ ઉપર એ લોકો 5% લેતા. તો અમને એવું કે ભાઈ પેનલ્ટી આટલી થશે એટલે 2.25 લાખ રૂપિયા વ્યાજ હતા, તો અમે 2.5 લાખ રૂપિયા હું લઈને ગયો હતો ત્યારે એવી વાત કરી કે ભાઈ વ્યાજ ઉપર પેનલ્ટી નહીં, તમારે પૂરી રકમ ઉપર 10% આપવા પડશે. એટલે મને ત્યાં આખો દિવસ બેસાડી રાખ્યો હતો અને કીધું કે જ્યાં સુધી તમે 7.5 લાખ રૂપિયા નહીં આપો ત્યાં સુધી તને જવા નહીં દઉં, અને મારું બાઇક ને બધું પણ અંદર લઈ લીધું હતું.
માથાભારી હતા અને ગુંડાગીરી કરતા હતા એવી વાત.
એના માણસો પણ એ ઘેરે રાતના આવી અને પઠાણી ઉઘરાણી કરતા હતા. ફોનમાં પણ એ ઉઘરાણી કરે અથવા તો ધમકીઓ આપે, છોકરાઓને ઉપાડવાની ધમકીઓ આપતા.
तो ये व्याजखोरी जो हुई है क्राइम, उसके खिलाफ है। उसमें अभी एक फैमिली में से ही उन्होंने 2012 में लोन लिया था hiralbaa Jadeja के पास। तो वो लोन अभी 2012 से 2016 तक उन्होंने रीपे भी कर दिया है। उसके बाद भी अभी तक 2025 तक भी वो अभी भी पे कर रहे हैं। पहले जब उन्होंने लिया था उस टाइम 75 लाख, 75 लाख जितना उन्होंने लोन लिया था, तो उसके बाद उन्होंने उसमें रजिस्टर किए हैं। तो इसमें दो अक्यूज्ड है कि एक hiralbaa Jadeja है और हीरेन करके है। तो hiralbaa Jadeja अभी जूनागढ़ जेल में है और हीरेन करके है वो अभी जल्दी हम अरेस्ट करेंगे उसको। अभी दो अक्यूज के नाम आए हैं बाहर। उनकी जितने भी प्रॉपर्टी है वो पूरा अभी उन्होंने बेच भी दिया है ये व्याजखोरी के हिसाब से। और जितने भी अभी उनके पास जो है वो लोग अभी बाड़े में रह रहे हैं। मतलब पहले लोन जब लिया था वो तब उसकी हाल अलग थी, अब बहुत खराब हाल हो गई है व्याजखोरी के हिसाब से। फर्स्ट ऑफ ऑल जो इन्होंने जो लिया था उसके रिलेटेड प्रूफ हमको इकट्ठा करना पड़ेगा। जैसे कि मान लीजिए कि उस टाइम में किस तरीके ने उन्होंने दिया है।
बैंक ट्रांजैक्शन हुई है वो देखना पड़ेगा। तो इसमें पूरा यही होगा कि अगर ये लोग कह रहे हैं कि कंप्लेनेंट और भोग बना के 4 करोड़ की रीपे हमने किया है, तो 4 करोड़ देखना है कि भाई आपने कैसे कैसे वापस किया है। तो बैंक ट्रांजैक्शन हुई है, यूपीआई हुई है, कैश की हुई है। अगर कैश की हुई होगी तो दूसरी विटनेस को देखना पड़ेगा हमको। तो दूसरी विटनेस के हिसाब से हमको पता चले कि थर्ड पर्सन से कितने एक्चुअली कितना रीपे किया है, तो वो चेक करना है। अभी इन्वेस्टिगेशन में वही बाकी है। वो अभी देखिए, अभी हमको अभी प्राइमरी इन्फॉर्मेशन ऐसे है कि 150 जितना ऑडियो रिकॉर्डिंग्स मिला है। तो इसमें इन्वेस्टिगेशन में ऐसे होगी कि अंदर क्या क्या लिखा हुआ है वो हमको देखना है। मतलब जो भी बोल रहे हैं कि कौन बोल रहे हैं, क्या बोल रहे हैं। तो दूसरी दो पार्टीज, मतलब बातचीत जब होती है दो लोगों के बीच में होती है, वो दो लोग कौन है वो एस्टेब्लिश करना है। वो हमारे क्राइम में।